છોટાઉદેપુર જિલ્લાના બોપા ગામમાં નાયક આદિવાસી સમાજને સ્મશાન માટે વેરી જમીન ફાળવવાની સમસ્યા લાંબા સમયથી યથાવત રહેતા આખા સમાજમાં નારાજગી ફેલાઈ છે. અનેક વખત જિલ્લા કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિવસ સુધી કોઈ ચોક્કસ પગલું લેવામાં ન આવતા આજે સમાજના લોકોએ સિંધી તંત્ર સામે અવાજ ઉઠાવ્યો હતો. આજે બોપા ગામે વીસ પચીસ જેટલા લોકો છોટાઉદેપુર જિલ્લાના સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને ત્યાં શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમાજના લોકોએ જણાવ્યું કે અમારે માત્ર અમારા સમાજના લોકોને અંતિમ સંસ્કાર માટે સ્મશાન તરીકે વેરી જમીન જોઈએ છે. વર્ષોથી રજૂઆત કરી રહ્યા છીએ પણ તંત્ર કાનમાં તેલ નાખીને બેઠું છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે તેઓ પોતાના સ્વજનોના અંતિમ વિધિ ગૌરવપૂર્ણ રીતે કરી શકે માટે તંત્રએ આ પ્રશ્નને માનવીય અભિગમથી લઈને તાત્કાલિક જમીન ફાળવવી ફાળવણી કરવી અત્યંત જરૂરી છે. ગામના લોકોની માંગ છે કે વહીવટી તંત્ર આ મુદ્દાને તરત જ ગંભીરતાથી લઈ નાયક સમાજને સ્મશાન માટે વેરી જમીન ફાળવે, જેથી મરણ પામેલા સ્વજનોની અંતિમ વિધિ યોગ્ય રીતે કરી શકાય.
મારું નામ રમણભાઈ ખાતરિયાભાઈ ખાતરિયાભાઈ, ગામ બોપા.
બોલો, આનું ચાલુ નહીં.
અમારે વારે ઘડીએ સમસનની સમસ્યા પર બોલાબોલી થાય છે એકબીજાને, એના માટે અમે સમસાનની માંગણી લઈને અહીંયા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એના માટે અમારે કોઈ પણ હેરાનગતિ નહીં થાય અને આ કાયમ ધોરણે સમસાન એ જગ્યા ઉપર રહે એના માટે અમે આ માંગણી લઈને અહીંયા સુધી આવ્યા છે. અને એના માટે કે કોઈ હેરાનગતિ કરી નહીં શકે કે એ જગ્યા નિમિત્ત બની શકે તો અમારે કોઈ ડખો રહે એવો નથી.
કોની સાથે બોલાચાલી થઈ?
એ આપણે રેમન બોલે.
કોણ છે?
બોપા.
એના બાબતે એના બાબતે હું સંસારમાં હું સમસ્યા
સમસન અહીંયા અહીંયા સમસન હલગાવે એના માટે એ વ્યક્તિ ખોટી ખોટી ફરિયાદ કરી દે છે અને જ્યારે અમે લગાડવા જઈએ તે વખતે નહીં આવતા અને અમે બોલાવીએ તોય નહીં આવતા. અને આવા આપણે ભેગા પંચાયત કરી હોય કે આની મય આવો તમે તો આનો ખુલાસો થાય, તો એ વ્યક્તિ આવતા નહીં અને જ્યારે લગાડી દીધું એટલે આ વ્યક્તિ ફરિયાદ ડાયલ કરી દે છે. અને અહીંયા અમે સમસનની મોંગણી લઈને આવ્યા કાયમ.
આજે શું કરવા આવ્યા તમે? કોને રજૂઆત?
કલેક્ટર.
શું નામ?
રમણભાઈ ખાતરિયા.